નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું pm kisan Yojana વિશે, જેનું બે હજાર ચોવીસનું નવું લિસ્ટ જે જાહેર કરવામાં આવેલું છે, જેમાં સોળમો હપ્તો જે ખેડૂતોને મળ્યો નથી તેમને સોળમો અને સત્તરમો બંને હપ્તા થઈને ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. તો આપણે પૂરેપૂરું લિસ્ટ જે જોવાના છીએ, તો વિડીયોને પૂરેપૂરો જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. તો સૌપ્રથમ વાત કરીએ કે pm Kisan Yojana જે બે હજાર ચોવીસનું નવું લિસ્ટ જે સત્તરમા હપ્તા સાથે સોળમો હપ્તો મળશે. તો સોળમો હપ્તો પણ જે ખેડૂતોને જે ફેબ્રુઆરીમાં આપવામાં આવેલો સોળમો હપ્તો મળ્યો નથી એ હપ્તો પણ જે સોળમો અને સત્તરમો બંને હપ્તા ભેગા મળશે. pm Kisan Yojana અંતર્ગત રજીસ્ટ્રેશન થયેલા ઘણા ખેડૂતોને સોળમો હપ્તો મળ્યો નથી. તો ઘણા બધા ખેડૂતોને જે સોળમો હપ્તો બે હજારનો આવી ગયો છે અને ઘણા ખેડૂતોને આ સોળમો હપ્તો મળ્યો નથી. એમ કિસાન યોજનાની જે ઓફિશિયલ પોર્ટલ પર બે હજાર ચોવીસ લાભાર્થીનું નવું લિસ્ટ જે જાહેર કરવામાં આવેલ છે, આ લિસ્ટમાં જે ખેડૂતનું નામ હશે તે લોકોને સત્તરમા હપ્તા સાથે બે હજારનો સોળમો હપ્તો પણ મળી જશે. તો આ લિસ્ટમાં જો તમારું નામ હશે અને તમને જો સોળમો હપ્તો નહીં મળ્યો હોય તો સોળમો હપ્તા સાથે સત્તરમા હપ્તા સાથે સોળમો હપ્તો પણ તમને મળી જશે, એટલે કે ટોટલ ચાર હજાર રૂપિયા તમને આપવામાં આવશે. તો આપણે પૂરેપૂરું લિસ્ટ આપણે જોશું અને કેવી રીતે જોવું એ પણ તમને હું દેખાડીશ, તો વિડીયોને પૂરેપૂરો જોજો. સૌપ્રથમ તો તમારે તમારી મોબાઈલની અંદર તમારે ક્રોમ બ્રાઉઝર, જે ગૂગલ ક્રોમ બ્રાઉઝર તમારે ઓપન કરવાનું છે અને એની અંદર તમારે લખવાનું છે pm kisan લિસ્ટ. આવું લખીને તમારે સર્ચ કરવાનું રહેશે. જેવું તમે સર્ચ કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ ખુલીને આવી જશે. તો અહીં તમારે પહેલી જ વેબસાઇટ જે બેનિફિશરી લિસ્ટ જે બે હજાર ચોવીસની આપવામાં આવેલી છે એને તમારે ઓપન કરવાની રહેશે. જેવી તમે ઓપન કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ ખુલીને આવી જશે. હવે તમારે અહીં તમારા ગામ, જિલ્લો, તાલુકો, તમારું ગામ પંચાયત તમારે સિલેક્ટ કરવાની રહેશે. તો આપણે સિલેક્ટ કરીએ તો તમારે અહીંયા જે ગુજરાત રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે તમારો જે જિલ્લો લાગુ પડતો હોય એ જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો રહેશે. તો હું અહીં અમરેલી સિલેક્ટ કરીશ. ત્યારબાદ તમારે તમારો તાલુકો જે તાલુકો લાગુ પડતો હોય એ તમારે સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે તમારો બ્લોક એટલે કે તમારો તાલુકો સિલેક્ટ કરવાનો છે. તો અહીંથી હું અમરેલી જ સિલેક્ટ કરું છું અને ત્યારબાદ તમારી ગ્રામ પંચાયત, જે તે ગ્રામ પંચાયત તમારે લાગુ પડે એ તમારે સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ હું અહીં અમરાપર સિલેક્ટ કરીશ અને ત્યારબાદ તમારે ગેટ રિપોર્ટ, જે ગેટ રિપોર્ટનો ઓપ્શન આપવામાં આવેલો છે એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે બેનિફિશરી એટલે કે જે લાભાર્થી હશે જેમને સોળમો હપ્તો આપવામાં આવશે તેનું નામ આવી જશે. તો મિત્રો અહીં તમે જોઈ શકો છો અહીં સિરિયલ નંબર આવી ગયો, જે ફાર્મર નેમ એટલે કે ખેડૂતનું નામ આવી ગયું અને જેન્ડર એટલે કે એમની જાતિ પણ આવી ગઈ છે. તો અહીં તમે જોઈ શકો છો કે દરેક જે લાભાર્થીને સોળમો હપ્તો મળ્યો નથી તેના દરેકના નામ આવી ગયા છે. તો તમે અહીં જોઈ શકો છો કેટલા નામ છે, તો પચાસ આ કોલમમાં છે, ત્યારબાદ છ પેજ છે આવી રીતે. તો આવી રીતે ટોટલ બસો ને ઓગણસાઠ લોકો છે જેમને આ હપ્તો આપવામાં આવશે. તો આવી રીતે તમે તમે પણ તમારે મોબાઈલની અંદર તમારી જાતે જોઈ શકો છો કે તમને સોળમો હપ્તો મળ્યો નથી અને તમને સત્તરમા હપ્તા સાથે આ સોળમો હપ્તો પણ આપવામાં આવશે. તો આવી રીતે તમારી મોબાઈલની અંદર તમે જોઈ શકો છો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.